એક ઇસમોએ પાસાના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારુલી પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સુરત શહેરના ઓએ પ્રોહિબિશન પ્રોહિબિશનનો ગુનો કરવાની ટીમ વાળા ઈસમો ને ગુનો કરતો અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરે પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરના મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ સાહેબ શ્રી તરફ મોકલી છે પાસા મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાવો દ્વારા મંજૂર કરી પાસાહુકમ કરતા બુટલેગરે ઈસમને પાસાહુકમની બચાવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે